ભાવનગર શહેરના અકવાડા ગામના વતની અને હાલ લદાખ તરીકે લદાખ ખાતે ભારતીય સેનાના ફરજ બજાવતા જવાનના પરિવારજનો પર થોડા દિવસો પહેલા નશાની હાલતમાં નશામાં ધૂત ઈસમોએ હુમલો કર્યો હતો. આ ઘટનાને લઈ police સામે ગંભીર આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. વિશાલ બારિયા અને તેમના ભાઈ બંને લદાખ ખાતે દેશ સેવામાં તૈનાત છે. પરિવારજનો અકવાડા ગામે રહે છે. માહિતી અનુસાર કેટલાક શખ્સોએ નશાની હાલતમાં પરિવારજનો સાથે માથાકૂટ કરી શારીરિક અને માનસિક હાનિ પહોંચાડી. જ્યારે પરિવારજનો ફરિયાદ નોંધાવતા police મથકે ગયા ત્યારે તેમને એફઆઈઆર લેવા ઇનકાર કરવામાં આવ્યો. ઉલટાનું પોલીસે સામેવાળાની ફરિયાદ લઈને જવાનના પિતા સામે ગુનો નોંધ્યાનો જવાનનો આક્ષેપ છે. આ વાતથી દુખી અને ગુસ્સામાં આવેલા જવાને લદાખથી જ વિડીયો બનાવીને આ ઘટના સોશિયલ મીડિયા પર વાયરલ કરી છે. ઉચ્ચ police અધિકારીઓ સમક્ષ ન્યાયની માંગ ઉઠાવી છે.
તારીખ 16/10 ગુરુવારે રાત્રે વિશ્વદીપ છે દારૂનો નશો કરીને અમારા ઘરની બહારના રસ્તે ઊભેલો. એવામાં મારા કાકાનો છોકરો ઉત્તમભાઈ બારિયા જે મંદિરના કામથી ઘરે આવી રહ્યો હતો, તો એની ગાડી ઊભી રાખીને એને પૂછે છે કે તું ક્યાંથી આવે છે? તો મારા કાકાનો છોકરો એમ કહે છે કે હું મંદિરના કામેથી ઘરે જાઉં છું. તો એને કહે છે કે તું મને ગાળો દઈને એમ કહે છે કે તું મને પગે લાગ. તો મારો કાકાનો છોકરો એને એ કરવાની ના પાડે છે, તો ઓલો એને મારવા મળે છે અને આ સીધો બીકથી સીધો ઘરે વહી આવે છે. તો પાછળ પાછળ ભોલો પણ અમારા ઘરે આવીને મોટે મોટેથી ગાળું બોલીને અને તોડફોડ કરીને ઘરમાં ઘૂસી જાય છે અને મારવા લાગે છે. તો એ બીને મારી બેન police હેલ્પલાઇનને ફોન કરે છે. તો આ ભોલો છે એ બોલે છે કે તમે ગમે એને ફોન કરો, ગમે એ police વાળો મારો કોઈ પણ ઉખાડી શકશે નહીં, તમારે જેને ફોન કરવો એને કરો, મારે એટલી લાગવગ છે. એ ઉશ્કેરાઈને મારી બેન ઉપર પણ ગાળો દેવા માંડ્યો અને એના ઉપર બળજબરીથી હાથ ઉપાડવા લાગ્યો. એ જોઈને મારા પપ્પા, મારા કાકી અને મારા કાકાએ એને બચાવવા માટે એની વચ્ચે પડ્યા. પોલીસને મદદ માટે અમે કોલ કરેલો તો police મોડી રાત્રે આવે છે અને મારી બેનને અને મારા કાકીને કેસ લખવાના બહાને તેને police સ્ટેશન લઈ જાય છે. તો હવે કયો કાયદો કે એવી જોગવાઈ છે કે કોઈ મહિલા police અધિકારી કે કોઈ એફઆઈઆર વગર એમ મહિલાઓને, બેન દીકરીને police સ્ટેશને લઈ જાય અને ફરિયાદ પણ નોંધતા નથી? તો આમ કેમ તમે ફરિયાદ લખતા નથી અને મોડી રાત સુધી ત્યાં બેસાડી રાખ્યા? આમ છતાં જો મારા કાકીને ત્યાંથી હાલત બગડતા તેને હોસ્પિટલે લઈ ગયા અને હોસ્પિટલથી એને સારવાર મળતા એને સવારે 5 વાગ્યા 5:30 વાગ્યાના ગાળામાં એને ફરીવાર police સ્ટેશને ફરિયાદ લખાવવા આવે છે. છતાં એ લોકો police ફરિયાદ લખતા નથી, આજીજી કરે છે, બંને હાથ જોડે છે અને એ લોકો કહે છે કે તમે આવો કેસ ન લખો, આ રીતે ફરિયાદ ન કરો. છતાં મારા પપ્પાની આ રીતે ફરિયાદ કરે છે, છતાં તો તમે કેમ કાચા કાગળમાં તમે ફરિયાદ લખો છો? અને પછી સવારે સીધી 10-11 વાગે સીધી પોલીસની ગાડી આવીને મારા પપ્પાને ડિટેઇન કરે છે. અમે મદદ માગી, વારંવાર વિનંતી કરવા છતાં અમારી ફરિયાદ ન લેવાની અને આ ભોલાનો police સાથે તો એવો તો શું સંબંધ હશે કે એણે અમારા પરિવારને નિર્દોષને ડાયરેક્ટ લોકઅપમાં મુકાવી દીધા.